તો ગુડ મોર્નિંગ અને જય માતાજી મિત્રો બધાને, કેમ છો બધા? આશા રાખું બધા મજામાં જશો. તો અત્યારે આપણે નજરને મસ્ત તૈયાર થઈ ગયા હા અને જઈએ અત્યારે બારે. ઓ બારે તો અહીંયા પણ ગાડી નહીં આપણે, શું કરવાનું કહો? તો ગાડી નહીં આપણી, ચલો પાછા અંદર. ગાડી જઈએ આપણી વર્દીમાં, તો આપણે ગાડી નથી આપણી, તો શું કે બીજી ગાડી ઉઠાવવા આજ તો. અને આજે ક્યાં જવાનું ખબર હે? આજે જવાનું આપણે પાટણ. આપણે શું કે ત્રણ દાડાથી પાટણ જરા લગાતાર, અને આજે પણ પાટણ જવાનું છે. ચલો તાર જઈએ પાટણ. તો આપણી આપણી શિફ્ટ જો શેટરેલા ગાડી હતી, ગાડીને અડવાનું
એટલે એટલે તાર ગાડી એકલા ફોર્ચ્યુનર છે પાછી ઓલા મી પડી માસમાં હમ હું બહુ પૈસો છે.
છે, માટમાં પડી છે. બહુ પૈસા લાગે, બહુ પૈસા તો એમ ના જબર કહેવાય મારા બેટા, પૈસા દયા પાસે છે. હાલ ને થોડા ઘણા વાપરવા.
એટલે વિનાલજી
એટલે હે ને બેંકમાં પડ્યા છે.
બેંકમાં પડ્યા
બેંકમાં પડ્યા છે.
એ ભાઈ પચાસ લાખ રૂપિયા.
ના હોય તો કમી જેલી પાર્ટી
હું હા કમીજી લે, આ ગાડી બંડલ ને બંડલ પડ્યા છે.
જય ભારતીમાં. તો ચાલો ત્યાં નીકળી હવે પાટણ જવા માટે. તો આપણે ચડી ગયા શિહોરી પાટણવાળા હાઈવે ઉપર અને બસ હવે પોકવા જ આવ્યા પાટણ. તો આપણે આવી ગયા પાટણ ને પાટણમાં વરસાદ પડેલો છે. હમ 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 જો પાટણ ગાડી મૂકો. હમ જ્યાં ગાડી મૂકી એવી જગ્યા લાગતી નહીં, તો ગાડી મૂકી દીધી અહીંયા આપણે અને લોક કરી નાખો. ચલો ત્યારે જઈએ હવે ભાઈબંધને મળવા. દવાખાનાની અંદર જે ભાઈબંધ નોકરી કરે અહીંયા જવું છે. તો ભાઈબંધને મળી લીધું છે. નોકરી કરે નર્સિંગ કરીને યાર નોકરી લાજા છે. શું શું કર્યું?
એકસો આઠ
નર્સિંગ કરી છે ને? મારે પણ નોકરી લઈ લેવી હા ભેગું રહીને.
સર્ટિફિકેટ બતાવી
તો ભાઈ લાગી જાય એકસો આઠમાં, કોંગ્રેચ્યુલેશન. તો કેવું છે અમારી પબ્લિકને? કશું નહીં કેવું? ચલો પગાર આલે.
પચીસ હજાર.
અરે પચીસ હજાર પગાર, શું વાત છે.
તમારે કોઈને જોતો તો એચડી કરી નાખજો.
એચડી કરે એટલે પચીસ હજાર પગાર હાલે છે. ચી જગ્યાએ જવાનું નોકરીએ?
વલસાડ.
વલસાડ. એવું છે તો બહુ દૂર નહીં પડતું આપણે?
દૂર તો પડે ને.
તો કરવા જવું પડે ને.
ભાઈ લાગી ગયા ફાઇનલ નોકરી, કેટલા વર્ષની મહેનત કરતા હતા,
બે વર્ષ એમ.
હવે કામયાબી મળી જઈ છે. તમે પણ મહેનત કરો. હાલ તો નોકરી કરે છે સંજીવની હોસ્પિટલની અંદર. શું કેવું,
તમારે કોઈને ઓપરેશન કરાવવું હોય તો આવી જજો કે ગમે એનું ગમે એનું
શાનું ઓપરેશન ગમે એનું તો રેડી જો,
આપણે કોન્ટેક્ટ છે, મફતમાં કરાવી દઈશું.
મફતમાં કોઈ બાય ના કરી આવે.
મા કાર્ડ મન
હા, તીથાય મા કાર્ડમાં. તો જુઓ પાટણ અત્યારે વેધર સારું છે, વરસાદ આવરો થોડો થોડો. તો જુઓ પડી છે થાર રોક્સ, સાહેબની ગાડી છે હમણાં આપણે લાવી છે.
આપણે હાલ ના આવે, એના માટે તો ત્રણ ચાર વર્ષ
તો આપણે હાલ શું કે સ્પ્લેન્ડર બરોબર છે, શું કેવું?
બરોબર.
હા, ઈરું આખો ધોળાવાની મજા કરો. તમે શું કામ હેલ્મેટ બીજું રાખવું નહીં રાખતા? હમણાં ઓનલાઈન મેમ આવી જાય પાટણમાં, ખબર ને? અને લખેલ હે જોઈ અહીં વાહન પણ લખેલ હે અહીં વાહન પાર્ક નાખ્યું, તમે પાર્ક ચેમ કર્યું મને એમ કહો પહેલાં દંડ લાવો.
પીએસઆઈ ની ઓળખાણ આપણે હોસ્પિટલ આપણી છે ને એટલે.
ભાઈ બંધ આપણને થેલો પકડાયો છે, મને કે થેલો ઘરેથી લેતો જાજે, તો થેલો લઈ લો. થેલો પણ ચેવડો બધો છે એને ના તો ઓલા વર્ષો રહેવાનો એટલો બધો થેલો છે અને બતાવું તમને. થેલો મૂકી દઈએ ગાડીએ, એ લોકો હું બાઇક લઈને આવવાનો શું કરે પહોંચે. તો થેલો મૂકી દીધો છે ગાડીની અંદર. બાકી થેલો જબરો છે, ટ્રાવેલ કરવા જાય લઈ જાય એવો થેલો છે આજે. તો જવું છે આપણે ઘરે, આવી ગયા ગાડીએ, ચલો તાર જઈએ ઘરે. તો ઘરે જવા માટે નીકળી પડ્યા હા આપણે. અને પેટ્રોલ ગાડીમાં શું છે એટલે પહેલાં આપણે જઈએ પેટ્રોલ પંપે, ગાડીમાં મસ્ત પેટ્રોલ ભરાઈ નાખા. જો એક પોઈન્ટ જ છે, તો પેટ્રોલ ભરાવાનું ચાલુ છે, પેટ્રોલ ભરાઈ નીકળીએ. તો ગાડીમાં પેટ્રોલ આપણે ભરાઈ નાખ્યું છે અને શું કે સાતસોનું પેટ્રોલ નખાયું છે, મોટ બે પોઈન્ટ આવ્યા છે. અને જો આના બદલે આપણે ઇકો હોત ને તો સાતસોમાં તો ફૂલ થઈ જતો વળી. એટલે પેટ્રોલની ગાડી પેટ્રોલ ઉઠાવે બહુ, અને ગમે એટલું સાતસો નખાવે તો ખાલી બે જ પોઈન્ટ આવ્યા, કહો શું કરવાનું. તો પાટણથી આપણે આવી ગયા ઘરે અને શું કે ચાર્જિંગ મોબાઈલમાં પતી ગયું એટલે બ્લોગ આગળ બનાવ્યો નહીં આપણે. અત્યારે આપણે જરા અમારા કુદીના દર્શન કરવા માટે, ગુરુ પૂનમ એટલે. ચલો અત્યારે જઈએ ગામમાં.
તો જો આ છે અમારે કુળદેવનું મંદિર, ચામુંડમાનું, મેલડીમાનું અને ગોગા મહારાજનું મંદિર છે. આજે મસ્ત દર્શન કરી લીધા છે આપણે, તમે પણ દર્શન કરી લો. તો અત્યારે આપણે મસ્ત જમી લીધું છે ને જવું છે ખેતર ઓટો મારવા, કારણ કે આપણે વાઈએ મગફળી, એટલે ભૂંડરા આવે છે એટલે ઓટો મારી આવો. હું ને મારો બંકો ભાઈબંધ. ચલ ભાઈ, બાઇક ચાલુ કરી દઈએ, હેડતી જઈએ. તો શું લીધું આમાં? કૂતરા માટે, કૂતરા માટે રોટલા લઈ લીધા છે.
કૂતરા હાથો રોટલા.
ત્યાં રખેવાળા છે ને આપણે રાખેલા છે ત્રણ ચાર, શું કે બોડીગાર્ડ રાખેલા છે ખેતરના, આપણા નહીં.
બોડીગાર્ડ ખેતરના.
ચલો તારે જઈએ ખેતર. તો જો ક્ષેત્રનો માર્ગ અને શું કે અડધે પહોંચાને યાદ આવી બધી તો આપણે લાયા નહીં, એટલે બધી કેમ પાડશે, ભોટરા દેખાય છે ત્યાં કે ના આપણે કહો વાંધો નહીં. બાઇક છે આપણા પાસે, બાઇકની બધી પાડીને જોશે. શું કેવું બંગા?
હાચો.
હા તાર. તો ગાઈસ આવી ગયા આપણે ખેતર અને હવે શું કે કૂતરા બોલે એ આપણને પહેરા હારે આપણે રોટલો નાખવા, અમે સેવાનું કામ કરે ચાલ તું મને ભહે હે ભાઈ. બોલે કૂતરા બોલે, લે લે પણ લે કે લે એક અહીંયા આવ્યું છે એટલે એટલે આપણા ખેતરમાં રાખે કોઈ હાટું ના આવે. આ બધી જમીન અહીંયા નહીં, આપણી નહીં. તો આપણામાં વાઈ છે મગફળી, તો થોડા થોડા શોટ આવેલા છે. અને જો કૂતરો અને રોટલા નાખી દઈએ મસ્ત. ખાઓ ખાઓ તમે ખાજો, તમારે ખોટી નહીં જવાનું. એ રીલ્સ આવતી ને, બિચારા કેટલા ભૂખે છે. જો એક બીજું આવ્યું છે હમણાં, ત્રણ તો છે. શું કીધું? આશીર્વાદ ખેતરની હોર રાખજો, એક અંદર પોટું ના આવતો ત્રણે પાહો. જો કાલ પોટર આવ્યો તો તમારે ત્રણેયનો વારો પાહો. બધાને શું કે રિમાન્ડ ઉપર લઈ લઈશ વાળા પાહા. એટલે શું તમારે આશીર્વાદ ડ્યુટી કરવાની છે, આખા ખેતરની હોર રાખવાની, સમજી ગયા મારી વાતને તમે? જો આ ચોથું આવ્યું, તને કહું લ્યા, તને પગાર વધારે મળશે બધા કરતા, તું છેલ્લે લઈને આવી છે એટલે.
હાલ એટલે પતી ગયો.
પતી ગયું, કાલથી વધારે લાવશે હેડો.
ઘણો લઈને આવવાનો. આજ કે લીએ ઇતના ही,
આજ કે લીએ ઇતના હી.
બાકી સાલ કલ બતાઉંગા.
મેં બે બી લેશે કે માં શું રીલ્સ આવે ને.
હમ.
તો બસ તાર હવે શું કે આકુટા પાડો, આકુટા પાડવાની જે ઉઠીને આવે છે ક્યાં કે રાડે જાય તારે. બોર્ડર તો દેખાતા નહીં, ખેતર માયા લાગતા નહીં. અને મસ્ત વાવતર કરી નાખ્યું મગફળીનું આપણે. થોડોક વરસાદ થઈ જાય માપને તો સારી વાત છે. અને બસ થોડી વાર ખેતરમાં બેસીએ, ઓટા મારીએ, બોર્ડર આવે એટલે તગડીએ, નકર પછી ના આવે એટલે પછી સારું કહેવાય, ના આવે તો જઈએ ઘરે પછી.
તો બસ, તો હાલ તો ઓટા મારા ખેતરમાં શેઠે બેઠે ફરતા બધે. એ આ શું લીધું લ્યા? એ જો, આને કોકનું
मार डाला, लाश है लाश।
આને કોકનું મર્ડર કરીને આવી છે જો. હે
अब गाड़ने जा रहा हूँ इसको मैं।
ના, માતાને રિયલ લાગે હાર્યું. કોકનું તેમ જ લાગે કે શું છે. देखिए शख्स को, देखिए कितनी बेरहमी से मारा इस इंसान को इसने.
<laughs> अब घसीट के ले जा रहा हूँ, अगली बारी आपकी हो सकती है।
ક્યાં ડાટા જાય છે? <laughs> તો તારું શું કે દાડો કે બ્રેકિંગ ન્યૂઝમાં નોમ આવી જાય સવાર સવારમાં, અને એમ પેલું ક્રાઇમ બ્રાન્ચમાં ક્રાઇમ બ્રાન્ચમાં તારું નામ આવી જાય.
हाँ, કેસ બેસ જે કરવો એ કરી નાખો, તમને કાંઈ સબૂત નહીં મળે.
મેલ મેલ લ્યા, મેલી તું મેલી રી.
हाँ हाँ तो गाइस, इसमें कभी भी आत्मा हो सकती है, ये कभी भी जिंदा हो सकता है,
હા, આપણે બે કલાક ખબર ને રાતના પાંચ
कोई दिक्कत नहीं है। आ जाए दो।
ચૂપ રહીને પાહું શું કે પાહું જાગતું ના થઈ જાય પાહું. ના કે શું કે આપણને અત્યારે ઓલું આવે ને, આમ તો આવડે ને, શું કે ઓલું આવડે છે, શું કે ને હનુમાન ચાલીસા આપણને આવડે છે, પણ છે બેરું હોય તો મુસલ હા
હનુમાન ચાલીસા. હા, એમ નહીં, પહેરું નહીં, હનુમાનનું ભક્ત નહીં હારે.
ના ના મુસલમાન નીકળે તો
तो इसमें से तो डूचा डूचा नहीं गया है, इसका क्या खून बून सब निकल गया है, हड्डियाँ बची है।
निकल गया है, से बढ़िया बची है।
ये देखो, ऐसा चाकू कोपा है, सीधा बाहर आ गया है।
ऐसा है।
हाँ।
तो मेल जाना जा घरे આવે હેડજી.
नहीं, मुझे को इधर खेलना है अभी इसके साथ। हे गाइस, देखो, आगे नहीं आत्मा इसमें खड़ा रह गया।
તો ભોડરો તો આ એમ લાગતા નહીં. હા, ભોંટ જેવો છે મારે.
मैं इसको है ना जिंदा करवाऊँ, जिंदा कर दूंगा इसको, लेकिन ये रहता ही नहीं है। इसके, इसके पैर भाग गए हैं। अरे
રહ્યા દે, રહ્યા દે ને તો મથન રહ્યા દે કલ કર.
इसको मैं जिंदा कर दूंगा।
તો જવું છે હવે ઘરે, જઈએ ઘરે. જો આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ ગમે હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો. મળીએ નવા વ્લોગ સાથે. આવજો, જય માતાજી.